ભાજપના નેતાઓ બાધ્યા, એક તો રાજીનામું આપવા ગયા. લોકસભા ચૂંટણી પહેલા પક્ષ પલટાની મોસમ જામતી હોય છે. આ સાથે રાજકીય પક્ષોમાં અંદરો અંદર નારાજગી પણ સામે આવતી હોય છે. આવી જ એક ઘટના વડોદરા ભાજપમાંથી સામે આવી છે. વાત જાણે એમ છે કે વડોદરામાં ભાજપની સંકલન બેઠકમાં શહેર પ્રમુખે મેયરને ખખડાવ્યા હતા. આ તરફ વાત એટલી બધી આગળ વધી ગઈ કે મેયર તો સીએમને રાજીનામું આપવાની વાત સુધી કરી નાખી. આ તરફ હવે આ મામલે રાજકારણ ગરમાયું છે. વડોદરામાં ભાજપની સંકલન બેઠકમાં એક વિવાદ સર્જાયો છે. વિગતો મુજબ સંકલનની બેઠકમાં શહેર પ્રમુખે મેયરને ખખડાવ્યા હતા. આ દરમિયાન બેઠકમાં સંગઠન અને પાલિકાના પદાધિકારીઓ સામસામે આવ્યા હતા. પ્રાથમિક વિગતો મુજબ બેઠકમાં શહેર પ્રમુખે સીએમ તમારા વિસ્તારમાં આવે છે છતાં કોર્પોરેટરો સાથે મિટિંગ ન કરી કહી મેયરને ખખડાવ્યા હતા. આ તરફ મેયરે ગુસ્સે થઈ કહ્યું, ચાલો શીતલભાઈ, આપણે મુખ્યમંત્રીને રાજીનામું આપી દઈએ. ધન્યવાદ.